અમે આજથી બાર નવ બે હજાર ચોવીસ ના રોજ તાલુકા કોંગ્રેસની સમિતિ દ્વારા કલેક્ટર શ્રીને આવેદન આપેલું થયેલ નુકસાન જે મરામત કરવાની છે એ ઝડપથી કાર્યવાહી કરવા બાબત સરકાર શ્રી અને કલેક્ટરને અમે આવેદન આપેલું હતું પણ આજ ઘણા દિવસો થઈ ગયા છતાં નથી કોઈ સહાયની જાહેરાત થઈ કે નથી કોઈ રોડ રસ્તાની મરામત ચાલુ થયું તો અત્યારે સરકાર અને ભાજપના પદાધિકારીઓ કે જે લોકો અત્યારે સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત છે અને આમ જનતા અને ખેડૂતો કે જે અત્યારે ખરાબ પરિસ્થિતિમાંથી નીકળે છે એવા સમયમાં ભાજપ અને સરકારને ખેડૂત અને આમ જનતા સાથે રહેવાને બદલે સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત છે તો અમારા આજ સદસ્યતા ભાજપના જે સદસ્યતા અભિયાન છે એનું વિરુદ્ધમાં અમે બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે

ખેડૂતોને અત્યારે જે અતિ ભારે વરસાદને કારણે જે પાકમાં નુકસાન થયેલ છે અને સરકાર શ્રી દ્વારા હજી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી રોડની રોડની પરિસ્થિતિ અત્યંત ખરાબ છે છે જ્યાં જોવો ત્યાં અને મરામત પણ કરવામાં આવ્યું આ એનું વિરુદ્ધનું અમારું લોકજન સંપર્ક અભિયાન છે લોકજન સંપર્ક અભિયાન બે ઓક્ટોબર થી ચાલુ થશે અને વીસ ઓક્ટોબર સુધીનું અમારું છે અને મેક્સિમમ અમે મિનિમમ અત્યારે અમે અગિયાર હજાર અમારો ટાર્ગેટ છે પછી વીસ તારીખ પછી છતાં સરકાર કઈ નહીં જાગે તો અમારા દ્વારા આ જે અગિયાર હજાર લોકોનો જે અમે સંપર્ક કર્યો હશે એની નામ સરનામા સાથે કલેક્ટર અને સરકાર ને રજુઆત અન્યથા રોડ રસ્તા જેવું આંદોલન કરવા માટે અમે ચાલુ કરશું